નસવાડીના કુકરદા ગામના ડુકતા ફળિયામાં કાચા રસ્તાના પગલે કણસતી સગર્ભા મહિલાને ગામજનો ખાનગી વાહનમાં રોડ સુધી લઈ ગયા હતા અને ત્યાંથી એકસો આઠ દ્વારા પ્રસૂતિ માટે દવાખાને મોકલી આપી હતી. નસવાડી તાલુકાના કુકરદા ગામે કાચા રસ્તાને લઈને કુકરદા ગામના અંદરના બાર ફળિયામાં એકસો આઠ આવતી નથી, ત્યારે ગ્રામજનોએ ભેગા મળીને ગામની એક સગર્ભાને ચાર કિલોમીટર ખાનગી વાહનમાં પાકા રોડ સુધીને લઈ જઈ એકસો આઠમાં દવાખાને મોકલી હતી. ગામમાં દિવસે ખાનગી વાહન મળી જાય છે, પરંતુ રાત્રે ખરા સમયે કોઈ આકસ્મિક ઘટના બને ત્યારે સાધન ન મળવાથી બાર ફળિયાના લોકોને ભારે તકલીફ પડતી હોય છે. આજે જ્યારે ગામની સગર્ભાને પ્રસૂતિનો દુખાવો પડતા પરિવારજનો મૂંઝવણમાં મુકાયા હતા. જોકે ગામજનોએ ગામની દીકરીને મુસીબતમાં મદદ કરી હતી. આજે કહેવાતા વિકસિત ગુજરાતમાં આઝાદીના સાત દાયકા બાદ પણ કુકરદા ગામમાં પાકા રસ્તા બન્યા નથી. ગામજનોએ સરકાર સમક્ષ અવારનવાર રજૂઆત કરી છે, પણ ક્યાંક તો સરકાર સુધી આ વાત પહોંચતી નથી, કાં તો સરકાર રાજનીતિ રમી રહી છે, જે રાજનીતિમાં ગામના લોકોને સહન કરવાની નોબત આવી રહી છે.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.